ગુડ મોર્નિંગ મિત્ર, અત્યારે અમે ખેતરમાં આવ્યા છે. અમારા ખેતરનો નજારો બતાડું તમને. બારો જો ભાઈ, તમાકુ કેટલી મસ્ત થઈ છે. છે ને કમ્પ્લીટ તમાકુ છે ને ભાઈ? જો, ખેતરમાં કામ કરવું પડે છે, નિહાર જવાતું નહીં ખેતરમાં. આ જો તમાકુ કામ કરવું પડે છે ને. અમારા ખેતરનો નજારો જો, બહુ મસ્ત નજારો છે ભાઈ ખેતરનો. મને તો બહુ મજા આવી જાય ખેતરમાં કામ કરવાનું. જો છે ને, તમાકુ પણ મસ્ત જ છે. મારી વીડિયો ગમે હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you.